વાયબ્રન્ટ ગુજરાત, વિકસિત ગુજરાત અને ગતિશીલ ગુજરાતમાં બહેનો, મહિલાઓ અને દીકરીઓ સલામત છે, આવા દાવા રાજ્ય સરકાર કરે છે. પણ રાજ્ય સરકારના દાવાને પોકળ કરતો એક કિસ્સો સામે આવ્યો છે અને આ ગુજરાતને સંસાર કરે તેવો એક બનાવ સામે આવ્યો છે છોટાઉદેપુરથી. છોટાઉદેપુરના સંખેડા તાલુકાના કુંડિયા ગામ પાસે નસવાડી બોડેલી રોડ પર ગઈકાલે સાંજના એક પિકઅપ વાનમાંથી સ્કૂલની વિદ્યાર્થીનીઓએ કૂદકા માર્યા હતા. આપને આશ્ચર્ય થશે કે આ કૂદકા કેમ માર્યા હતા. આપને જણાવી દે કે આ વિદ્યાર્થીનીઓ છેડતીના ડરથી ચાલુ પિકઅપ વાનમાં રસ્તા ઉપર કૂદી ગઈ હતી. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આ વિદ્યાર્થીઓને ઈજા થતા તેમને સારવાર માટે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. આ મામલે સંખેડા તાલુક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ દાખલ થઈ છે અને સમગ્ર મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આપને જણાવી દઈએ કે આ વિદ્યાર્થીનીઓ સ્કૂલથી ઘરે જવા પરત ફરી રહી હતી ત્યારે તેમને કોઈ બીજું સરકારી વાહન ન મળતા તેઓ આ પિકઅપ વાનમાં બેઠી હતી અને ત્યારે અંદર ડ્રાઈવર અને તેના સાથીદારે કહેવાય છે કે દારૂના નશામાં આ વિદ્યાર્થીઓની છેડતી કરી અને આ છેડતીના બીકે ચાલુ પિકઅપ વાનમાંથી આ વિદ્યાર્થીનીઓ કૂદી ગઈ હતી. આ તે જ ગુજરાતનો બનાવ છે જે ગુજરાતમાં બહેનો, મહિલાઓ અને દીકરીઓની સલામતી માટેના બણગા ફૂંકવામાં આવે છે. અને આંકડાકીય માહિતી જોવા જાય તો કહેવાય છે કે રાત્રે બે વાગે પણ ગુજરાતના રસ્તા ઉપર બેન દીકરીઓ એકલી નીકળે તો તેમને કશું નહીં થાય, પણ આ તો ગઈકાલે સાંજની જ ઘટના છે અને આ તે જ ગુજરાતનું સંખેડા તાલુકો છે કે જ્યાં સ્કૂલની વિદ્યાર્થીઓની જતી હતી અને ત્યારે તેમની છેડતી થઈ. મતલબ સાફ છે, આવારા તત્વો, અસામાજિક તત્વો અને લૂંટારાઓ ગુજરાત પોલીસને જાણે પડકાર ફેંકી રહ્યા હોય.
એક પિકઅપ વાળા હતા ને, તે મને હાથ પકડતે આવે અને અમે કીધું કે ઊભી રાખો એમ, તે બી ઊભી નથી રાખતા. હાથ પકડી પકડીને અંદર ખેંચી ખેંચી લઈ જતા.
પછી શું થયું બેટા?
પછી અમે બધા કૂદ્યા અને આ બીજા કૂદ્યા ને તો કીધું કે ઊભી રાખો એમ, તે બી ઊભી જ નથી રાખતા, જવા દેતા બસ.
પછી તમે શું કર્યું?
પછી અમે કૂદ્યા, પછી આગળથી પહેલા પહેલા બીજા અડધાને ઉતારી પહેલા, પછી જવા દીધી.
પિકઅપમાં આવતા આગળ ત્રણ વ્યક્તિ હતા ને પાછળ બે, તો આગળથી એક કાકો ઉપર ચડીને આવીને બે ત્રણ છોકરીઓને અંદર ખેંચી ગયો હતો. એટલે આ પછી બધી છોકરીઓ ચાલુ પિકઅપમાં નીચે ઉતરી પડી, એટલે કૂદી ગઈ અને સ્પીડ પિકઅપ વધારે ફાસ્ટમાં જવા દીધું હતું.
બરાબર.
કોસમડાથી બેઠો હતો, ઇન્ડિયા આવતો હતો. ના, છેડખાની.
બરાબર.
હા.
કઈ રીતે?
શરમ ચાલુ પિકઅપ જ ઉતરી પડેલા.
બરાબર.
ના, એ ખબર.
છે.
આજે છોકરીઓને અમે પોશિંદ્રા સ્કૂલમાં ભણવા મોકલીએ છીએ. પ્રાઇવેટ વાહનમાં ને આવર જવરમાં કાયમ સારી રીતે આવતી હતી અને આજે વળી કંઈક પિકઅપવાળા એ કંઈક ઊભી રાખીને બેસી ગયો. એની અંદર ચાર પાંચ છોકરી પિકઅપમાં હતા. એ કંઈક છોકરીઓની છેતર છેતરતા હતા અને બધું એવું કરતા હતા, હાથ પકડતા ને એવું કરતા હતા બધા. તો છોકરીઓ ચાલુ વાહનમાંથી કૂદી પડી. આપણે સાત છોકરીઓ કૂદી પડી છે, એમાંથી બેને વધારે વાગ્યું છે અને બોડેલી દવાખાનામાં લઈ જવામાં આવે છે અને એક લઈ ગયા છે અને એકને લઈ જવાનું છે હજી. સર, જે થતું હોય તે કરવાનું જ થશે, એની અમે માંગ કરીશું. એમાં તો દારૂ પીધેલા તો છે ને બધા, દારૂ હે, કોટરિયા બોટરિયા બધું જ છે એમ કહેવાય છે. એટલે આ ગાડી પલટી મારી ગઈ છે. અમારે કાયદેસર કાર્યવાહી માંગ કરીશું અમે.